છે.
ચર્ચાને આગળ કરીએ છીએ.
ત્રણ રાજ્યોની સરકાર એમાં વરમાઈ ગઈ હતી અને એટલે સરકાર બની હતી.
જી, આપણી આપણી સાથે આપણી આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર વિશ્લેષક હરેશભાઈ ઝાલા જોડાયા છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે. સવાલ એ થઈ રહ્યો છે કે મુદ્દાઓથી ભટકીને રાજનીતિ થઈ રહી છે, કારણ કે જે મૂળભૂત મુદ્દાઓ છે જેના બેઝ પર વોટ માગવા જોઈએ તેની જગ્યાએ મુદ્દા ડાયવર્ટ થઈ રહ્યા છે. શું આ બદલાયેલી રાજનીતિ છે કે પછી આ સમાજની જે વિચારધારા છે તેનું જ પ્રતિબિંબ છે આજની રાજનીતિ?
તમારા સમગ્ર સવાલના અંતરા સાથે હું સંમત થઉં છું. આના માટે હું દેશની પ્રજાને જવાબદાર પહેલાં ગણીશ, કારણ કે એના માટે જાતિ અને જ્ઞાતિ સૌથી મહત્વની છે રાષ્ટ્રના પ્રશ્નો કરતા. એટલે રાષ્ટ્રના પ્રશ્નને જ્યારે એ મુદ્દા નથી ગણતા, એટલે રાજનીતિક પક્ષો લાગણી અને ભાવનાઓ એને કેવી રીતે એક્સપ્લોઝ કરવી એ ઉપયોગ કરીને એ લોકો રમત રમે છે. તમે જુઓ કે રાષ્ટ્રવાદ એ મુદ્દો હોય જ ના શકે. રાષ્ટ્રવાદ દરેક આ દેશમાં દરેક નાગરિક રાષ્ટ્રવાદી જ છે. તમે એવું ના કહી શકો કે અમે બોલીએ તો અમે રાષ્ટ્રવાદી, સામેવાળો ના બોલે એટલે રાષ્ટ્રવાદી નહીં.
સાચી વાત.
આ એક ભાવના સાથે રમવામાં આવી રહ્યું છે.
હા
અને તકલીફ એ છે કે આપણા દેશના આપણી દેશની પ્રજા છે ને એ બહુ ભાવુક છે, એ ભાવનાઓમાં દોરવાઈ જાય છે અને એનો બહુ ખરાબ રીતે એક્સપ્લોર કરી રહ્યા છે આ લોકો, અને એના પરિણામો આજની આપણને વીસ પચીસ વર્ષ પછી જોવા મળશે.
હા, મળશે મળશે. હા,
મુદ્દાઓની વાત કરીએ, જો મુદ્દાઓ ઉપર મતદાન થતું હોત ને તો ઘણા બધા ઇતિહાસના બધા ઘટનાઓ બતાવશે કે એ પછી એ પક્ષની સરકાર ક્યારેય ના આવી હોત. જેમ કે ઇમરજન્સી ઇન્દિરા ગાંધીએ લાદી પછી આ જનતા જો મુદ્દા આધારિત જ વોટિંગ કરતી હોત તો ક્યારેય કોંગ્રેસની સરકાર ના બની હોત. એનડીએ સરકાર પ્રથમ વખત બની ત્યારે સરકાર બન્યાના બે મહિનાની અંદર તમે બીજી વખત અણુધડાકો કરીને દુનિયાને બતાવ્યું કે અમે અમારા પાસે અણુશક્તિ છે.
છે.
તો ત્યાર પછી ક્યારે એવું બન્યું ના હોત કે બીજેપી સિવાય બીજી કોઈ સરકાર બને. ઓગણીસો એકાણુંમાં નરસિંહ રાવ અને મનમોહન સિંઘે જે લિબરલાઇઝેશન અને ગ્લોબલાઇઝેશન શરૂ કર્યું અને એના પરિણામે દેશના, હું એમ નથી કહેતો કે એકસો પચીસ કરોડ લોકો સુધી લાભ પહોંચ્યો છે, પણ જેટલા લોકો સુધી લાભ પહોંચ્યો છે એ લાભના કારણે હું એવું માનું છું કે જો મુદ્દા આધારિત વોટિંગ થતું હોત તો કોંગ્રેસ પછી ક્યારે હારી જ ના હોત. આ દેશની જનતા જ્યાં સુધી જાતિની ઉપર નહીં આવે, જ્યાં સુધી એમની ભાવનાઓ બાજુ પર મૂકીને રાષ્ટ્રના એમને નડતા પ્રશ્નો ઉપર વોટિંગ નહીં કરે, ત્યાં સુધી એમના સાથે છેતરપિંડી થતી રહેશે અને ચાલુ જ રહેશે.
હમ હમ
પક્ષો બદલાશે, નામ બદલાશે, નેતા બદલાશે, ચહેરા બદલાશે, પણ બદલાશે. ગરીબી હટાવો સૂત્ર સિત્તેરમાં અપાયું હતું, આજે પણ ઓગણત્રીસ ટકા દેશની પ્રજા ગરીબ છે.
હમ હમ હમ
ભાઈ શ્રી ખેડૂતોની વાત કરી રહ્યા છે, આજે ગુજરાતના ગુજરાતની પ્રજાની માલિકીના નવ એકમો બંધ છે. ખાનગી એકમો પાસેથી ઊંચા દરે વીજળી લઈને મતદારોને તમે વીજળી આપી રહ્યા છો. એ કહે છે કે ત્રણ મહિનાનો જ બેકલોગ છે. હકીકત એ છે કે જ્યારે ચૌદ કલાક તમે વીજળી આપવાની વાત કરી, તમે દસ કલાક વીજળી આપતા નથી. તમે થ્રી ફેઝ અને કિસાન માટેના એટલે કૃષિ માટેના કનેક્શન અલગ કરી નાખ્યા, એ પછી શું હાલત થઈ છે? જો ખેડૂતને તમે ચૌદ કલાક વીજળી આપતા હોત તો આપણું ઉત્પાદન જુદું હોત. પાણી એ નર્મદા બંધ અને દરવાજાની વાત કરે છે, દરવાજા સાથે કોઈ દરવાજા આપણે પૂર રોકવા માટે કરીએ છીએ, ઇરિગેશન માટે ડેમની હાઈટ પૂરતી હતી. તમે કેનાલો બાંધી નથી પંદર વર્ષમાં, શાખા પ્રશાખા કેનાલો જે ખેડૂતના છેલ્લા ખેતર સુધી જવી જોઈએ, કેમ પંદર વર્ષમાં ના થઈ? વિકાસ માટે શું કરો છો લોકો? સનત મહેતા એક આપણા બહુ વરિષ્ઠ રાજનેતા હતા, એક વખત એમણે મને ઇન્ટરવ્યુમાં કીધેલું હતું કે મતદારોને છે ને મોટી વસ્તુ ગમે, એટલે તમે ડેમ બાંધો એટલે ખુશ થઈ જાય, નહેર બને છે કે નહીં એ કોઈને રસ નથી હોતો. મહીસાગર કડાના પ્રોજેક્ટ બન્યો એના ત્રીસ વર્ષ પછી હજી પણ અમદાવાદના છેવાડા સુધી એની કેનાલો નથી આવી.
પણ તો હરેશભાઈ, પણ તો તો ધારો કે આ મુદ્દો આપણે ભલે ભારતના પરિપ્રેક્ષમાં કહીએ, પરંતુ આપ જુઓ ને કે વિદેશમાં પણ વિદેશની સ્થિતિ કેવી છે, કારણ કે જો ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસિડેન્ટ બન્યા તે પહેલા પણ તેમણે મૂળ મુદ્દાઓથી હટ્યા વગર કોઈ એક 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 ધર્મને ટાર્ગેટ કરવો, એવી છબી ઊભી કરવી કે જેથી કરીને અમેરિકન્સ જે છે, એટલે આ તો વિશ્વમાં આ પ્રશ્ન છે, કારણ કે આ ભારતનો પ્રશ્ન નથી.
તમારી સાથે સંમત થઉં છું. વિશ્વ આખામાં અત્યારે ખરેખર આપણે જે કહે છે ને સતયુગ ને કળયુગ, અત્યારે કળયુગ ચાલી રહ્યો છે અને કળયુગમાં તકલીફ એ છે કે દરેક જગ્યાએ, પછી એ રશિયા હોય, ફ્રાન્સ હોય, યુકે હોય કે અમેરિકા હોય, ભાવનાઓ આધારિત અથવા તો ન મુદ્દા જેને અસર ના કરતા, જેમ કે ટ્રમ્પે કીધું કે તમે કીધું કે ટ્રમ્પે ધાર્મિક મુદ્દાઓ આધારિત, એમણે બે મુદ્દા છેડ્યા હતા ધાર્મિક મુદ્દા ઉપર કે હું સ્થાનિક લોકોને રોજગારી મળે એ માટે પ્રયત્ન કરીશ.
હા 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 હમ
એમણે શું કર્યું? એમને અમેરિકાને મોટું બતાવવા માટે ત્યાં ઉત્પાદન ઘટી ગયું છે એકચ્યુઅલી, અને એક્સપોર્ટ પણ એટલા કારણે ઘટ્યું છે કારણ કે તમે પોતે આઉટસોર્સિંગ શરૂ કરેલું, કારણ કે તમને ત્યાં અમેરિકામાં ઉત્પાદન કરે તો ત્યાં કોસ્ટિંગ ઊંચું આવતું હતું, કારણ કે ત્યાંની લેબર કોસ્ટ વધી ગઈ હતી.
વધી ગઈ.
હવે તમે ખુદ પસ્તાવ છો, તમે ખુદ આઉટસોર્સિંગની દુનિયા તમે ઊભી કરી હતી, હવે તમે ખુદ પસ્તાવ છો, એટલે તમે બીજા દેશો પર. આજે જ સમાચાર છે કે ભારત સાથે એમણે શું કર્યું, તો આપણા ડિપ્લોમેટિક રિલેશન ક્યાં ગયા?
હમ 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 હા,
તમે એમ કહો છો કે વિશ્વ આખામાં અમારું નામ થઈ ગયું, અમારા તો જોરદાર સંબંધો થઈ ગયા, તો તમે બાલાકોટ પછી કેમ શાંત થઈ ગયા? કોના દબાણ નીચે આ સરકારે આગળની કાર્યવાહી ના કરી? બાલાકોટમાં જે કંઈ કર્યું તમે એ પછી શું થયું હતું? કેમ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખે દુનિયા આખીને કીધું ખૂબ જલ્દી તમને સારા સમાચાર મળવાના છે, જ્યારે ન તો ભારતના વડાપ્રધાન ન તો પાકિસ્તાનના વડાપ્રધાન એક શબ્દ ઉચ્ચાર્યો તે સંબંધો વિશે કે એ સમયના ટેન્શન વિશે. એના ચાર કલાક પછી પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટરે પાર્લામેન્ટને કીધું કે અમે ભારતીય વિંગ કમાન્ડરને જલ્દી રિલીઝ કરીશું.
જોડીએ છીએ.
એ બતાવે છે કે અમેરિકાની કેટલી દરમિયાનગીરી છે, એ બતાવે છે કે અમેરિકા એના નિજી સ્વાર્થ માટે શું કરે છે. અત્યારે જે દાવો થઈ રહ્યો છે કે વિશ્વ આખામાં ભારત બહુ મોટો રાષ્ટ્ર, એમની રાજદ્વારી નીતિ બહુ સફળ થઈ છે, એકચ્યુઅલમાં અત્યારે આપણે એવી સ્થિતિમાં છીએ કે આપણા જૂના સંબંધો સાચવી નથી શક્યા, નવા સંબંધો સ્થાપિત નથી કરી શક્યા. નેપાળ જેના જોડે આપણે આટલા કરીબી સંબંધો હતો, નેપાળ આપણા પર નિર્ભર હતું, એ નેપાળ ચીન
પણ એટલે ઓવર ઓવરઓલ એક
બહુ પ્રશ્ન જવાબ
તરફ જતું રહ્યું.
વાત છે. હા, એટલે હા, જવાબ એ હું હું હા હું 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 હું.
આપવો વધારે છે. બહુ પ્રશ્નો થઈ ગયા અને તમે ટાઈમ પણ બહુ આપી દીધો.